Hi guys, આજે આપણે એક મુખવાસ બનાવીશું, કારણ કે અત્યારે આમળા છે એ ભરપૂર પ્રમાણમાં મળે છે, તો આપણે એક નેચરલ કલરની સાથે અને આપણે ડાયજેસ્ટિંગ સિસ્ટમમાં હેલ્પફુલ થાય, ટૂંકમાં પાચનતંત્રને એકદમ પચાવવામાં મદદરૂપ થાય એવો આપણે એક મુખવાસ બનાવીશું. તો એમના માટે તમે જોયો તો અઢીસો ગ્રામ જેટલા મેં આમળા લીધા છે, એટલે લગભગ દસથી બાર નંગ જેટલા આમળા લીધા છે અને એક મીડિયમ સાઇઝનું બીટ લીધું છે. અને હવે આપણે બીટના આ રીતે છાલ ઉતારી લેવાની છે અને આપણે એમનું ખમણ કરીશું અને એ જ રીતથી આપણે આમળાને પણ ખમણ કરવાનું છે. તો આપણે ખમણ છે એ વધારે પડતું ઝીણું નહીં અને વધારે પડતું જાડું નહીં, મીડિયમમાં જેમાંથી ખમણ થતું હોય તમે જોઈ શકો છો. તો મેં આ રીતની ખમણી લીધી છે કે જેમાં આપણે સરસ મીડિયમ ખમણ કરી શકીએ, તો એમાં આપણે ખમણી લેવાનું છે અને એકદમ આપણે છે ને વજન દઈને ખમણશું, જેથી કરીને શું થશે કે એમનો એકદમ ભૂકો ન થાય અને સરસ એમની લાંબી લાંબી ચીરીઓમાં આપણો મુખવાસ છે આમળાનો એ તૈયાર થશે. તો એ રીતે આપણે બધા જ આમળાને ખમણી લેશું. અને તમે કેવા કેવા પ્રકારનો મુખવાસ કરો છો મિત્રો, એ મને ચોક્કસથી કમેન્ટ કરજો. શું તમે ક્યારેય આ રીતે આમળાનો મુખવાસ બનાવ્યો છે કે નહીં એ પણ મને જરૂરથી કમેન્ટ કરજો. તો બસ આ રીતે સૌપ્રથમ તો મેં આમળાને ખમણી લીધા છે અને બીટને પણ ખમણી લીધું છે. તો બીટ પણ ખૂબ જ કલરફુલ દેખાય છે. અને હવે આપણે એમને અંદર અમુક મસાલાઓ એડ કરીશું. આપણું રસોડું છે ને, આમ તો કહી શકાય કે ઔષધનો ખજાનો છે, દરેક બીમારીઓનું નિવારણ છે આપણા કિચનની અંદર જ રહેલું છે. કિચનમાં રહેલા સામાનમાંથી જ આપણે મોટાભાગની બીમારીઓને દૂર કરી શકીએ છીએ. તો એમાં આપણે અલગ અલગ મસાલાઓ લીધા છે. તો મસાલાની અંદર કહું તો એ આપણે મરી પાવડર લીધો છે, અજમા લીધા છે, ખાંડ છે, લીંબુ છે અને સંચળ પાવડર લીધો છે. તો આપણે બધાને આપણે આમની અંદર એડ કરવાનું છે. તો સૌથી પહેલાં તો આમળાની અંદર બીટનું ખમણ છે એ લઈ લેવાનું છે. અને હવે આપણે જે બધા મસાલા લીધા છે એ બધા જ મસાલાઓ છે એ આપણે આમની અંદર એડ કરી દેવાના છે. તો તમે બધાનું પ્રમાણ જોશો ને તો આમ આપણે જોઈએ તો મરી પાવડર મેં લીધો છે એ લગભગ અડધી ચમચી જેટલો લીધો છે અને દરદરો વાટીને લીધો છે. અને બસ એટલા જ પ્રમાણમાં મેં લીધો છે સંચળ પાવડર અને ચાટ મસાલો લીધો છે અને અડધી ચમચી જેટલા અજમા લીધા છે અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કર્યો છે. એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને આપણે એમની અંદર લીંબુનો રસ છે એ પણ એક ચમચી જેટલો એડ કરી દઈશું. અને હવે આપણે આ મિશ્રણને સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. શિયાળામાં મળતા આમળા અને બીટ છે એ ખરેખર આપણી હેલ્થ માટે ખૂબ જ સારા છે. આમળા છે એ પાચનતંત્રને શું કે પચવામાં બધા જ ખોરાકને હેલ્પફુલ થાય એવા આમળા વિટામિન એ અને સીથી ભરપૂર છે, આપને ખ્યાલ જ છે. તો શિયાળામાં આપણે એમનો ભરપૂર લાભ લઈ લઈએ. અને આ તો આપણે મુખવાસ એવો છે કે શિયાળામાં બનાવી લેશું અને આખું વરસ આપણે એમને સ્ટોર કરી અને ખાઈ શકશું.
તો આ મુખવાસ છે તમે ચોક્કસથી ટ્રાય કરજો. અને બીટ છે લગભગ દરેક બાળકોને ભાવતા જ ન હોય, એવોઇડ જ કરતા હોય, પણ તમે આ રીતે બનાવીને ખવડાવશો ને તો એને ખ્યાલ પણ નહીં આવે, પ્લસ મુખવાસ છે એ કલરફુલ દેખાશે તો ઓટોમેટિક એને ખાવાની ઈચ્છા થશે. અને બીટરૂટનો ટેસ્ટ છે ને એ મુખવાસ જ્યારે સુકાઈ જશે ને ત્યારે બિલકુલ જ નહીં આવે કે આમની અંદર બીટનો યુઝ કર્યો છે. બાળકોને લાગશે કે કોઈક કલર યુઝ કરી અને સરસ મજાનો આ મુખવાસ બનાવ્યો છે. તો હવે આપણું મિશ્રણ છે એ તૈયાર થઈ ગયું છે અને હવે આપણે એમને સૂકવવાનું છે. તો તમે પંખાની નીચે સૂકવવું હોય તો પણ સૂકવી શકો છો, પણ આપણે તડકામાં સૂકવીશું ને તો પણ એમનો કલર બહુ વધારે ડલ નહીં થાય અને ખૂબ જ સરસ રહેશે. તો આ રીતે કોઈ પણ આપણે પોળું વાસણ લઈ લેશું અને એમની અંદર આપણે સારી રીતે સ્પ્રેડ કરી દેવાનો છે. અને હવે એમને તડકાની અંદર મેં સૂકવ્યો છે, તો સરસ મજાનો તડકો છે, હું તમને બતાવું તો બસ આવા તડકાની અંદર લગભગ મેં ત્રણેક દિવસ માટે સૂકવ્યો તો આપણો મુખવાસ છે એ આ રીતનો તૈયાર થઈ ગયો છે. તો છે ને એકદમ કલરફુલ કે જે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો મુખવાસ છે. અને તમને જો આદુનો ટેસ્ટ ગમતો હોય ને તો એક આદુનો ટુકડો પણ આની અંદર એડ કરી શકાય, એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. પણ મારા બાળકોને આદુ બહુ નથી ભાવતું એટલા માટે મેં એવોઇડ કર્યો છે. અને હવે આપણે આમને આખું વરસ સ્ટોર કરવા માટે થઈ અને કોઈ પણ સાફ બરણીની અંદર આપણે એમને ટ્રાન્સફર કરી લેશું. અને જો મિત્રો તમને આજનો વીડિયો થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે આવા અવનવા વિડીયોની વિડીયોને તમે શેર પણ કરતા રહેજો. અને આજનો મુખવાસ છે એ કંઈક અલગ લાગ્યો હોય તો તમે ચોક્કસથી મને કમેન્ટ કરજો. અને હવે વધારે તમારે શું શીખવું છે એ પણ મને જરૂરથી કમેન્ટ કરજો. અને હું મારા વીડિયો છે એ જુનાગઢથી તમારી સાથે પોસ્ટ કરું છું અને તમે મારા વીડિયો ક્યાંથી વોચ કરો છો એ પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો, તો મને પણ ખ્યાલ આવે કે મારા વ્યૂઅર્સ છે એ શું જુનાગઢના જ છે, લિમિટેડ છે કે ક્યાંથી જોવે છે મારા વીડિયો, તો મને પણ ખ્યાલ આવે. તો આપણો મુખવાસ છે એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો આટલા મુખવાસની ક્વોન્ટિટી તમે પણ જોઈ શકો છો કે થોડોક આપણા અઢીસો ગ્રામ જેટલા આમળામાંથી આપણે ઘણા બધો આપણો મુખવાસ છે એ તૈયાર થઈ ગયો છે. તો આખું વરસ માટે આમને મેં સ્ટોર કરી આ બરણીની અંદર ભરીને રાખી દીધો, એમનો કલર પણ ચેન્જ નહીં થાય, આ જ રીતનો કલર પણ રહેશે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. Thank you.